નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજે તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સર્જન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગાંધીનગર સેક્ટર સાત ભારત માતા મંદિર તેમજ છત્રાલ ખાતે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. આ શિબિરમાં ગાંધીનગર સેક્ટર સાત ખાતે બધું મળીને કુલ ઓગણપચાસ રક્તની બોટલ એકત્ર કરવામાં આવી, જ્યારે આ અગાઉ બીજી ત્રેવીસ બોટલો પણ એકત્રિત કરેલ જ હતી. રક્તદાન એ મહાદાન ગણાય છે. સર્જન ચેરીટેબલ ટ્રસ્ટ માનવીય સેવાના કાર્યો સાથે સંકળાયેલી સંસ્થા છે. આ રક્તદાન શિબિરનું આયોજન કરવાનું મુખ્ય કારણ ગાંધીનગરના શ્રી વત્સલ વોરા કે જેઓ આજે એકસોમી વાર રક્તદાન કર્યું હતું. લગભગ એકવીસ વર્ષની ઉંમરે તેમણે કરેલી રક્તદાનની યાત્રા આજે એક ચોક્કસ માઇલસ્ટોનને પસાર કરી દીધી છે. એકસો એ માત્ર આંકડો છે, હજી એ નવા માઇલસ્ટોન બાકી છે. આજના એકસોમી વાર રક્તદાન સમયે વત્સલ વોરાનું સન્માન શ્રી પ્રવીણભાઈ જોશી, ગુરુ જીલુભા ધાંધલ અને સુકેતુ મહેતાના હસ્તે કરવામાં આવેલ હતું. ઇમરજન્સી તેમજ જરૂરિયાતમંદો માટે ગમે તે સમયે રક્ત ઉપલબ્ધ કરાવવાની જવાબદારીની નેમ સાથે ગાંધીનગરની ટીમ સાથે જોડાયેલા એવા વત્સલ વોરા કે જેઓ વ્યવસાયમાં સરકારી ઓફિસર છે, સચિવાલયમાં સ્ટેનોગ્રાફર છે, સારા ક્રિકેટર છે, સારા આર્ટિસ્ટ છે અને સામાજિક સ્વૈચ્છિક સેવાઓમાં સહકાર પણ આપતા રહે છે. શ્રી વત્સલ વોરા પોતે રક્તદાન કર્યું એ સાથે સાથે પોતાના સહકર્મીઓ, મિત્રો, સ્નેહીઓ અને ઘણા બધાને રક્તદાન વિશે જાગૃતિ આપી અને સતત રક્તદાન કરવા માટે પ્રેરિત કરતા રહ્યા છે. આ પ્રસંગે શ્રી સુકેતુભાઈ મહેતા, જેમણે આજે એકસો છપ્પનમી વાર રક્તદાન કર્યું છે. વત્સલભાઈ વોરા ગાંધીનગર ખાતે સેન્ચ્યુરિયન બ્લડ ડોનરની ક્લબમાં હર્ષભેર પ્રવેશ્યા છે. આ સિદ્ધિ માટે વત્સલ વોરા પોતાના અંગત મિત્રો, પત્ની શ્રીમતી ચક્ષુષા વોરા, પુત્ર હાર્દાગ્ય વોરા, પુત્રી હિમા ધોળકિયા, પ્રેરક ધોળકિયા તેમજ સહકર્મીઓને શ્રેય આપે છે અને આભાર વ્યક્ત કરે છે. આ પ્રસંગે ગાંધીનગરના પચીસમી વધુ વખત રક્તદાન કરનાર પાંચ મહિલાઓ અને એકસોમી વધુ વખત રક્તદાન કરનાર બાર ભાઈઓનું અત્રે સન્માન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ બ્લડ ડોનેશન કેમ્પમાં ગુંજન બુચ ચાળીસમી વખત, હાર્દાગ્ય વોરાએ એકત્રીસમી વખત, તરંગ હાથીએ સિત્તેરમી વખત, જલશ્રી માંકડે તેત્રીસમી વખત રક્તદાન કર્યું હતું.
હું વત્સલ વોરા. આજે સર્જન ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી રક્તદાન શિબિર યોજાઈ રહ્યો છે અને આ બ્લડ થેલેસેમિયા, ગર્ભવતી મહિલાઓ અને અકસ્માતના દર્દીઓને પૂરું પાડવાનો વ્યવસ્થા વિચારી છે. રક્તદાન કરવું જ જોઈએ, જેથી આપણે તંદુરસ્તી આપણી જળવાઈ રહે અને એક રક્તદાન કરવાથી, એક માણસ રક્તદાન કરે તો આપણે ત્રણ લોકોની જિંદગી બચાવી શકીએ છીએ. અમે આજે સો બોટલનો નેમ રાખ્યો છે કે સો બોટલ ભેગી કરવી છે, જેથી બીજા બધાને આપણે ઉપયોગી બની શકીએ. સોથી વધારે વાર બ્લડ ડોનેટ કરનાર જેન્ટ્સ અને પચીસથી વધારે વાર બ્લડ ડોનેટ કરનાર મહિલાઓનું આજે સન્માન કરવાના છીએ, એટલા માટે કે ઘરની જવાબદારી ઉપરાંત મહિલાઓ પચીસથી વધારે વાર કરે એ સો વાર બરાબર જ ગણાય, જ્યારે જેન્ટ્સ છે એ એના શારીરિક ક્ષમતા પ્રમાણે સોથી વધારે વાર કરે એ ઈચ્છનીય છે. હું અંગત રીતે એવું માનું છું કે દરેક વ્યક્તિએ રક્તદાન નિયમિત કરવું જ જોઈએ અને એનાથી પોતાની તંદુરસ્તી માટે પોતે સજાગ બને છે, કારણ કે તમે ત્યારે જ રક્તદાન કરી શકો છો જ્યારે તમે પોતે સંપૂર્ણ ફિટ હો.
અજય કુમાર રાણા. હું પોતે એક ગૃહિણી છું અને ફર્સ્ટ ટાઈમ બ્લડ ડોનેટ કર્યું છે. હું ઈચ્છું છું કે દરેક ગૃહિણીએ બ્લડ ડોનેટ કરવું જોઈએ, કારણ કે મહિલાઓ માટે જરૂરી છે, એમને જ વધારે જરૂરિયાત રહે છે બ્લડની.
હું નારાયણ બી પટેલ, ગાંધીનગર સિવિલમાં સિનિયર લેબોરેટરી ટેકનિશિયન તરીકે કામ કરું છું. મેં પહેલું બ્લડ ડોનેશન એટી ટુ ડિસેમ્બરમાં કરેલું અને આજ સુધીમાં એકસો ચાલીસ વખત બ્લડ ડોનેશન કરી ચૂક્યો છું. દરેક તંદુરસ્ત વ્યક્તિએ અઢાર વર્ષની થાય એટલે એને બ્લડ ડોનેશન ચાલુ કરીને પાસઠ વર્ષ સુધી બ્લડ ડોનેશન કરવું જોઈએ. ત્રણ વસ્તુ તમે અઢાર વર્ષના થાઓ એટલે તમારે કરી જ લેવી જોઈએ. એક તમારે વોટર કાર્ડ બનાવવાનું, એક લાયસન્સ કાર્ડ બનાવવાનું અને એક તમારે બ્લડ ડોનેશન કરવાનું. દરેક યુવાન જીવનમાં એક વખત પણ બ્લડ ડોનેશન કરે તો ભારતની જરૂરિયાત પૂરી થઈ શકે એમ છે.
હું જિજ્ઞાસા સુકેતુ મહેતા, સર્જન ચેરીટેબલ ટ્રસ્ટમાં કામ કરીએ છીએ અમે લોકો, બરાબર છે. આ સંસ્થા ખરેખર બ્લડ ડોનેશન, થેલેસેમિયા અવેરનેસ માટે, અંગદાન માટે, વિદ્યાદાન માટે કામ કરે છે. આ સંસ્થાનું મોટામાં મોટું કામ છે એ બ્લડ ડોનેશનનું છે. કે હું કહું છું કે બ્લડ ડોનેશન કરવું બહુ સારું છે. બ્લડ ડોનેશન કરવાથી ક્યારેય કમજોરી આવતી નથી. સૌથી વધારે ગાયનેક પ્રોબ્લેમને કારણે મહિલાઓને બ્લડની વિશેષમાં વિશેષ જરૂર રહે છે, પણ જે તંદુરસ્ત મહિલાઓ છે, જો આવી રીતે બ્લડ ડોનેશન કરીએ તો આપણે એક સારું ઉદાહરણ પૂરું પાડી શકીએ છીએ સમાજ માટે.
નમસ્કાર, હું જલશ્રી હાર્દિક હાથી. આજે મેં થર્ટી થ્રી એટલે તેત્રીસમી વખત રક્તદાન કર્યું છે અને બસ હું આજના દિવસે એટલું ચોક્કસ કહીશ કે જ્યારે સ્ત્રીઓને સૌથી વધારે રક્તદાનની જરૂર પડતી હોય છે અને ત્યારે જો સ્ત્રીઓ આગળ આવે તો કદાચ એ સમાજ સેવાનું સૌથી મોટું ઉદાહરણ કહી શકાય. અને એટલું પણ ચોક્કસ ચોક્કસ આની સાથે કહી શકાય કે જ્યારે ઘરમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય તો મિનિમમ એક બોટલ રક્તદાનથી આપણે કંઈક શરૂ કરીએ, હેલ્ધી બનીએ અને હેલ્ધી બધાને બનાવીએ, તો કદાચ એ સૌથી સારો સૌનો વિકાસ થઈ શકે અને સૌનું આરોગ્ય સારું રહે. સાથે સાથે એક ઉલ્લેખ કરવો રહ્યો કે એકચ્યુઅલી મારું જો બ્લડ ગ્રુપની હું વાત કરું તો એ મારું બ્લડ ગ્રુપ એ નેગેટિવ છે. એટલે એવી થોડી માન્યતાઓ હોય છે કે નેગેટિવ બ્લડ ગ્રુપ હોય તો રક્તદાન કરાય નહીં, સ્ત્રી થઈને રક્તદાન કરાય નહીં, જો રક્તદાન કરીએ તો વીકનેસ આવી જાય, કંઈક તકલીફો વધારે થઈ જાય, પણ એવું કશું જ હોતું નથી. ખરેખર તો જો તમે દર ત્રણ મહિને રક્તદાન કરો અથવા તો જ્યારે જરૂર પડે ત્યારે નેગેટિવ બ્લડ ગ્રુપ હોય તો એ વખતે પણ, જો એ વખતે આપણે જો બ્લડ ડોનેટ કરતા હોઈએ તો એનાથી તંદુરસ્તી સારી રહે છે અને જે બ્લડ બનવાની જે પ્રોસેસ છે એ પણ સારી રહે છે અને કદાચ એવું કહી શકાય કે સ્ત્રીઓને આમ વસ્તુ વધારે જરૂરી છે. તો એટલું પણ નોંધવું રહ્યું કે આવી રીતના રક્તદાન ચોક્કસપણે કરવું જ જોઈએ.
મારું નામ હાર્દિક વોરા છે અને મારા પપ્પાએ આજે સોમી વાર રક્તદાન કર્યું છે અને મારા મમ્મી પણ હંમેશા રક્તદાન કરતા હોય છે. મેં પણ આજે એક રક્તદાન એકવાર ફરીથી વધારે રક્તદાન કર્યું છે. તમને પણ અપીલ કરું છું કે તમે બધાએ પણ એટલીસ્ટ વર્ષમાં એકવાર જન્મદિવસે તો રક્તદાન કરવું જ જોઈએ, જેથી તમને પણ સેવાનો લાભ તમે બીજાને આપી શકો છો.
મારું નામ ઉષ્મા તરંગ હાથી છે. હું આજે ત્રીજી કે ચોથી વાર બ્લડ ડોનેટ કરું છું. બ્લડ ડોનેશન કર્યા બાદ કોઈ જ તકલીફ થતી નથી અને સૌથી વધુ જરૂર બ્લડની લેડીઝને જ પડતી હોય છે અને લેડીઝ જ બ્લડ ડોનેશન ઓછું કરે છે, તો આ બાબતે આપણે આગળ આવવું જોઈએ અને આપણા ઘરમાં બર્થડે, એનિવર્સરી હોય ત્યારે આપણે પાર્ટી કરવા કરતાં આ ટાઈપના કેમ્પ યોજી અને બ્લડ એકઠું કરવું જરૂરી છે.
મારું નામ નિવિત દેસાઈ છે. આજે સર્જન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સેક્ટર સાત ભારત માતા મંદિર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મેં અને ગાંધીનગરના ઘણા યુવાનોએ રક્તદાનનો એક પ્રણ લીધું છે અને એ સાથે અમે રક્તદાનને પ્રમોટ કરવા માટે અહીંયા ભેગા થયા છીએ. ગાંધીનગરના મહાનુભાવોની નિશ્રામાં આજે અમારા વડીલો શ્રી વત્સલભાઈ વોરાએ સોમી વખત રક્તદાન કર્યું, શ્રી સુકેતુભાઈ મહેતાએ એકસો છપ્પનમી વાર રક્તદાન કર્યું અને પચીસ વાર રક્તદાન કરનાર મહિલા રક્તદાતાઓનું આજે સન્માન કરવામાં આવ્યું છે. અને ગાંધીનગરની બે ત્રણ પેઢીઓ એક સાથે મળીને આ મુહિમ ઉપાડી છે. તો એ સમયે હું એ જ કહેવા માંગીશ કે રક્તદાન વિશે વધારે અવેરનેસ ફેલાવવી જોઈએ અને દરેક હેલ્ધી વ્યક્તિએ બને એટલી રેગ્યુલરલી લગભગ ત્રણ મહિને એકવાર રક્તદાન કરી શકે છે. તો મારો આગ્રહ એ છે કે આપ જો હેલ્ધી હો તો પ્લીઝ રક્તદાન કરજો.
મારું નામ અલકા કલ્પેશ પટેલ છે. મેં અત્યાર સુધી ઘણી વખત બ્લડ ડોનેટ કર્યું છે. કર્યા પછી ખૂબ જ સારું લાગે છે કે આપણે ક્યાંક સમાજમાં કોઈકને સીધી કે આડકતરી રીતે મદદ કરી શકીએ છીએ. અને નોર્મલી મહિલાઓને બીક લાગતી હોય છે કે બ્લડ આપીએ તો શું થશે, શું થશે, પણ જો તમે મનથી મક્કમ હો અને તમારા મનમાં કોઈકની સેવા કરવાની ભાવના હોય તો આજ સુધી મને ક્યારે પણ બ્લડ આપ્યા પછી કોઈ પણ તકલીફ થઈ નથી. એટલે બ્લડ આપવું જ જોઈએ.
Hello, my name is Mohit. आज मैं સર્જન ચેરીટેબલ ટ્રસ્ટ में डोनेट करने आया blood donation. It's a good opportunity कि यूथ को भी ज़्यादा डोनेट करें, एल्डर्स, यूथ, और it's a very good thing. हर एक को हेल्प हो सकती है, बहुत लोगों को जिनको ब्लड की ज़रूरत है उनको हेल्प हो सकती है और लोगों को बहुत बहुत काम आ सकता है।
મારું નામ મૃદંગ રાણા છે અને હું અત્યારે ઓગણીસ વર્ષનો છું અને આજે મેં પહેલી વાર બ્લડ ડોનેટ કર્યું છે. અને હું બધા યુથને કહેવા માગું છું કે પ્લીઝ તમે મોજ મસ્તી જે કરો છો એના સાથે પ્લીઝ બ્લડ ડોનેટ પણ કરો. એક એવી ચીજ છે કે જે ખૂબ જ સિમ્પલ છે, તમે કરી પણ શકો છો અને એના કારણે ઘણી બધી લાઈફ્સ બચી પણ શકે છે.
મુક્તિધામ સેક્ટર ત્રીસ ગાંધીનગર, સરગાસણ તથા દહેગામ ખાતે અગ્નિ સંસ્કાર થયેલ સ્વજનોના અસ્થિ હરદ્વાર ગંગા તટે વિસર્જિત કરવાનું નિઃશુલ્ક સેવા કાર્ય અમર અરુણ બુચના માર્ગદર્શન હેઠળ વર્ષ ઓગણીસો છન્નુંથી થઈ રહેલ છે. તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન અવસાન પામેલ સ્વજનોના અસ્થિ લઈ ઉલ્લાસભાઈ વોરા, તુષાર ધનેશ્વર, હિતેશ રાવલ અને સાથીઓ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસના શનિવારના રોજ સવારે આયોજિત અંતિમધામ સેક્ટર ત્રીસ ગાંધીનગર ખાતે અંતિમ દર્શન, પુષ્પાંજલિ તથા પ્રાર્થના સભા બાદ હરદ્વાર માટે પ્રસ્થાન કર્યું હતું. તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસને સોમવારના રોજ સવારે સાતમી દસ કલાક દરમિયાન હરકી પેઢી ગંગા કિનારે સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ સહ અસ્થિ વિસર્જન થશે.
જ્યારે ગાંધીનગરની સ્થાપના થઈ ત્યારે અહીંયા સ્મશાનની જે સુવિધાઓ હતી એ લગભગ નહિવત હતી અને જગ્યા ખૂબ નાની સાંકડી એવી હતી. તો એ સમયે પણ એમણે જીઈબીના ચીફ એન્જિનિયરને રજૂઆત કરી અને જીઈબીમાંથી નીકળતી એશ એ આ કોતરોમાં ઠલવાય અને સ્મશાનનું ડેવલપમેન્ટ થાય. ત્યારબાદ એક પછી એક ક્રમશઃ સુવિધાઓ એ કાળે ક્રમે વસાહતી મંડળના જે પદાધિકારીઓ છે એમના સહયોગથી, નાગરિકના સહયોગથી, એ વખતના કલેક્ટર ચંદુભાઈ પટેલ વગેરેની મદદથી ગોઠવાતું ગયું. અને ત્યારબાદ સદવિચાર પરિવારના સાથે હરિભાઈ પંચાલ સાથે રહીને પણ આ સેવાઓ વ્યવસ્થિત રીતે ચાલતી રહી. સમગ્ર અસ્થિ વિસર્જન દરમિયાન એમના સ્વયંસેવકો દર ત્રણ મહિને જાય. શરૂ કરેલી આ સેવા છે એ અવિરત કોઈપણ વિક્ષેપ વગર ચાલતી રહી અને અત્યારે ઉપસ્થિત છે એવા આ ઉલ્લાસભાઈ વોરા અને એમની ટીમ આ વખતે ત્યાસી ચોર્યાસી જણા જવાના છે, એ પણ એક બહુ સૂચક બાબત છે. અત્યારે આનું સંચાલન આદરણીય જીલુભા ખૂબ સારી રીતે કરી રહ્યા છે, એ પણ ખૂબ સરાહનીય છે, એમને પણ આપણે વંદન કરીએ છીએ. આજે જેમના અસ્થિ જવાના છે તે સૌના આત્માને ભગવાન ખૂબ શાંતિ આપે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.